દીવના શહીદ ભગતસિંહ ગ્રામ પંચાયત ખાતે પીએમ સૂર્યા ઘર મફત વીજળી યોજના અંતર્ગત ટોરેન્ટ વિભાગ દ્વારા લોકોને આપવામાં આવ્યું માર્ગદર્શન. કેન્દ્રશાસિત પ્રદેશ દીવની શહીદ ભગતસિંહ ગ્રામ પંચાયતમાં લોકોને પીએમ યોજના હેઠળ વીજળીમાં સબસિડી તથા મફત વીજળી અંતર્ગત કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં કાર્યક્રમ દરમિયાન ટોરેન્ટ પાવરના કર્મચારીઓ દ્વારા પીએમ સૂર્યા ઘર યોજના હેઠળ લોકોને મફત વીજળી કઈ રીતે મેળવી શકાય તે અનુસંધાને માહિતી આપવામાં આવી, જેમાં લોકો પોતાની અગાસી પર સોલાર પેનલ કેવી રીતે લગાવી શકે અને કેટલી જગ્યામાં કેટલા કિલો વોલ્ટની સોલાર પેનલ લગાવી શકાય વગેરે વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને આ પીએમ સૂર્યઘર યોજનાનો લોકો વધુને વધુ લાભ લે તેવો આગ્રહ કર્યો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ રામજી ભીખા બામણિયા, ભગતસિંહ ગ્રામ પંચાયતના સરપંચ મેઘજી લાખા, ઉપસરપંચ રામજીભાઈ દેવા, સદસ્યો, ગ્રામજનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન મંત્રી નરોત્તમભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું.